પ્રેસિડન્સી સ્કુલ ખાતે 15મો દાદા દાદી અને નાના નાની સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં નર્સરીથી ધોરણ 4 સુધી દાદા દાદી અને નાના નાનીઓને એમ બે વિભાગમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું.
રાંદેર રોડ ખાતે આવેલા પ્રેસિડેન્સી સ્કૂલમાં રજત જયંતિ વર્ષમાં આગેકૂચને લઈને 15મો દાદા દાદી અને નાના નાની સ્નેહમિલન સમારોહ યોજ્યો હતો, જેમાં નર્સરીથી ધોરણ 4 સુધીના દાદા દાદી અને નાના નાનીઓને બે વિભાગમાં આમંત્રણ આપ્યું છે. પ્રથમ દિવસે ગુજરાતી માધ્યમના 200 અને બીજા દિવસે અંગ્રેજી માધ્યમના 325 દાદા દાદી અને નાના નાની ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો સામાજિક ઉત્તરદાયિત્વના સંસ્કારને ઓપ આપી રહેલા શાળાના ટ્રસ્ટી NM કારિયા, હિતેન્દ્ર ચુડાવાડા, આચાર્ય કુમારી દીપિકા શુક્લે તમામનું ભાવભર્યું સ્વાગત કર્યું છે.
હા, પ્રેસિડન્સી સ્કૂલ, Natubhai Kariya, trustee, પ્રેસિડન્સી school. પ્રેસિડન્સી school આયોજિત દાદા દાદી નાના નાની સ્નેહમિલન સમારોહમાં આજે ગુજરાતી માધ્યમના દાદા દાદી નાના નાની પધારેલા છે. આવતીકાલે અંગ્રેજી માધ્યમના દાદા દાદી નાના નાની હશે. દર વર્ષે આ કાર્યક્રમ કરીએ છીએ અને એમાં લગભગ 2000 દાદા દાદી નાના નાની પધારતા હોય છે. પરંતુ કોરોનાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને, એસઓપીના નિયમોને ધ્યાનમાં રાખીને અમે બહુ લિમિટેડ એકથી નર્સરીથી ચોથા ધોરણ સુધીના જ દાદા દાદીને બોલાવેલા છે, એટલે સંખ્યા ઉપર થોડોક અંકુશ રાખેલો છે. આજે અમે જય જવાન નાગરિક સમિતિને રૂપિયા 51,000 શહીદ પરિવાર માટે દાન આપવાના છે દર વર્ષની પરંપરા મુજબ, અને અંજન વિકાસ કેન્દ્રને રૂપિયા 11,000નો ચેક અર્પણ કરવાના છે. આજના કાર્યક્રમના સમારોહના મુખ્ય મહેમાન તરીકે પૂર્વ મેયર ડૉક્ટર જગદીશભાઈ પટેલ પધારેલા છે. આવતીકાલના કાર્યક્રમની અંદર સામાજિક કાર્યકર અને વરાછા કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રી કાંતિભાઈ ભલાળ પધારશે.
પ્રેસિડેન્સી સ્કૂલ ખાતે યોજાયેલા દાદા દાદી અને નાના નાની સ્નેહમિલન સમારોહમાં 75 વર્ષથી વધુ ઉંમરના દાદા દાદી અને નાના નાનીનું બુકે સ્મૃતિ ભેટથી સન્માન કરવામાં આવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.